હું રાહુલભાઈ અમીરભાઈ નાંડોળા, ગામ જૂના ઉગલા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. જૂના ઉગલાની જે ગૌશાળામાં જે આઠસો વીઘાનું જે દબાણ કરેલું તે બાબતે અમે લેખિતમાં કૃષિ મંત્રી સાહેબને, કલેક્ટર સાહેબને, તાલુકા સાહેબને, જૂના ઉગલા મંત્રી સાહેબને, અ, નાયબ સાહેબ ઉના સાહેબને, ગીરગઢડાના મામલતદાર સાહેબને લેખિતમાં અરજી જે લખેલી તે અરજીના દસ દિવસની જે મુદત આપેલી તપાસ માટે, તે તપાસ કરી યોગ્ય કાર્ય કરવા યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. જો આ બાબતે જો કોઈ કાર્ય કરવા વિન- જો નહીં આવે તો અમે જે ગાંધી સંધ્યાની જે અ, ચીમકી આપેલી, આત્મવિલોપનની જે ચીમકી આપી તે સાચી સાબિત કરીને બતાવીશું. અને આ જે જગ્યાનું ગૌશાળા જે છે તે માફક રીતે જૂના સરપંચ સાહેબે, મંત્રી સાહેબે, તાલુકાના સાહેબે અ, પાંચ હજાર દસ હજાર રૂપિયા લઈ લઈને જે વેચી માર્યું તે દબાણ દૂર કરી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. એવી આપ કલેક્ટર સાહેબ પાસે આશા, તાલુકા સાહેબ પાસે આશા, જૂના ઉગલાના મંત્રી સાહેબ પાસે આશા, અ, મુખ્યમંત્રી ભૂ- ભૂપેન્દ્ર પટેલ સાહેબ પાસે આશા. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.